માણસામાં હનુમાનજી દાદાનો પાટોત્સવ યોજાયો. માણસા તાલુકાના સંયમ ગામે પવિત્ર આઠમે પાટોત્સવ ઉજવાયો છે, ત્યારે શ્રી શબીલા હનુમાનજી દાદાનો પાટોત્સવ ઉજવાયો હતો. પાંચસો ને પંચાવન દીવડાથી દાદાની આરતી કરવામાં આવી. પાટોત્સવમાં દાદાને સુંદર શણગાર પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં ભક્તગણોએ આરતી તથા મહાપ્રસાદનો લાભ લીધો હતો.
માણસા તાલુકાના સમૌ ગામમાં દર વર્ષની જેમ પોષ વદી આઠમ એટલે દાદાની આઠમ તરીકે ઓળખાય છે, એટલે કે દાદાનો પાટોત્સવ. અગિયારસો વર્ષ જૂનું મંદિર અહીંયા આવેલું છે. સવા અગિયાર ફૂટ દાદાની ઊંચી મૂર્તિ આવેલી છે. અહીંયા પાટોત્સવ નિમિત્તે આજુબાજુના ગામમાંથી તથા દૂર દૂરથી પગપાળા સંઘો આવે છે તથા તેમનું સામૈયું કરવામાં આવે છે ભવ્ય, અને જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેની અંદર દાદાનો ભવ્ય શણગાર કરવામાં આવે છે, દાદાનો અન્નકૂટ ભરવામાં આવે છે તથા દાદાનું સુંદરકાંડ કરવામાં આવે છે. ત્યારબાદ બપોરે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવે છે તથા સાંજે એક ભવ્ય સમૂહ આરતીનું આયોજન, પાંચ હજાર પાંચસો પંચાવન દીવડાની સમૂહ આરતીનું એક ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક ભક્તો લાભ લે છે. તથા આ મંદિરની વિશેષતા, આ પાટોત્સવની વિશેષતા એક કહેવામાં આવે છે કે વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે કે આ દિવસે ગામના દરેક લોકો ધંધા રોજગાર બંધ રાખે છે તથા સમગ્ર અણુજો ગામની અંદર અણુજો પાડવામાં આવે છે. મંદિરની અંદર મંદિરની વિશેષતા તમને કહેવા માંગુ તો આ દાદાની એક અલૌકિક મૂર્તિ આવેલી છે, જેની અંદર આજુબાજુના ગામના લોકો તથા દૂર દૂરના લોકો શ્રદ્ધાથી આવે છે.